બગસરા પંચકમાં સિંહો બાદ હવે દીપડાઓના આટાફેરો વધ્યા. બગસરા તાલુકાના ખારી ગામે વાડી વિસ્તારમાં દીપડા એક મજૂરની ઈજા કરતા સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. રાત્રિના સમયે મજૂર વાડીએ સૂતા હોય તે દરમિયાન અચાનક બે દીપડાઓ આવી સળિયા હતા અને મજૂરને બીજાઓ કરી હતી. હાલ ચોમાસું ખેતીની સિઝન હોય સેવા સમયે જ વન્ય પ્રાણી સિંહો બાદ હવે દીપડાઓના આટાફેરા વધ્યા. આ વિસ્તારના ખેડૂતોની પણ માંગ છે કે આ વિસ્તારમાંથી આવા પીપળાઓ કોઈની ઈજા લે તે પહેલા દૂર કરે તેવી માંગ કરી.
હું વિઠ્ઠલભાઈ બોલું છું ખારી ગામથી. અમારે મજૂર વાડીએ રહેશે અને દીપડાનો આતંક છે. હવે સિંહ બાદ દીપડા એવા છે અને એક હારે બે દીપડા આવ્યા હતા અને એક ઓવડીમાં ઘરી ગયો હતો રાતે મજૂરની, અને એને હાથે ઈજા કરી છે. હવે વન વિભાગ જો કાંઈક કરે તો સારું. હવે રાતે 9 વાગ્યે બનાવ બન્યો છે
આ બાબતે કોને?
અને વરસાદ બહુ આવતો હતો, પછી તો દવાખાને જવાનો ડેરો થાય, એટલે આમાં કરવું શું અમારે એવું થાય ને. અત્યારે પછી સવારના આવ્યા છીએ સરકારી હોસ્પિટલમાં બગસરા. હવે વન વિભાગને હવે જાણ કરવા છે. હવે અમારા મજૂરને જો દીપડો હાથે ઈજા કરેલો હોય અને ગળે ઈજા કર્યો હોય તો ઉપાડી લે કે બીજું કાંઈ થાય. અને વન વિભાગને એવી માંગ છે કે હવે આનો તાત્કાલિક નિકાલ લાવે તો સારું એમ. બીજા કોઈનો જીવ લે એના પહેલાં થઈ જાય તો સારું એમ.